નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ આઠના સ્વાધ્યાય પોથી વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પેલું, નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન ખોટું છે? તો જવાબ આવશે સી, ભરતનાટ્યમનો વિકાસ અસમમાં થયેલો જોવા મળે છે. બીજું, નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો જવાબ આવશે બી, કુચીપુડી અને તમિલનાડુ. ત્રીજું, બંગાળી ભાષાનો ઉદ્ભવ કઈ ભાષામાંથી થયો હોવાનું મનાય છે? તો જવાબ આવશે ડી, સંસ્કૃત. ચોથું, લોહડીનો તહેવાર કઈ તારીખે ઉજવાય છે? તો જવાબ આવશે સી, તેર જાન્યુઆરી. પાંચમું, વિક્રમ સંવતનો છેલ્લો દિવસ કોને ગણવામાં આવે છે? તો જવાબ આવશે ડી, આસો વદ અમાસ. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ પેજ ખોલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરતા સેન્ડ ઓટીપી આપવાથી તમે પેજ ખુલશે. તેમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો જોવા મળશે. આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. ધોરણ પર ક્લિક કરવાથી તેના વિષયો જોવા મળશે. વિષય પર ક્લિક કરવાથી તેના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, અભ્યાસ સોલ્યુશન વિશે જોવા મળશે. વિડીયોને આગળ વધારતા છઠ્ઠું, પશ્ચિમ બંગાળમાં કયા તહેવારનું વિશેષ મહત્વ છે? બી, દુર્ગા પૂજા. સાતમું, ઓણમ કેરળ પોંગલ. જવાબ આવશે ડી, તમિલનાડુ. આઠમું, ગોળ ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? ડી, ગરબાડા. નવમું, નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? સી, મોહરમ અને ઈસા છે. દસમું, એક મંદિરની મુલાકાત દરમિયાન ભવ્યએ વાંચ્યું કે આ મંદિર નાગર શૈલીના નિર્માણ પામેલ છે. ભવ્ય કયા મંદિરની મુલાકાતે ગયો હશે? સી, જગન્નાથપુરી મંદિર. પ્રશ્ન બે, બંધ બેસતા જોડકા રચો. પહેલું, ઓડિશા. તો જવાબ આવશે કોણાર્ક. મધ્યપ્રદેશ, ખજુરાહોનું મંદિર. ગુજરાત, મોઢેરાનું સૂર્ય મંદિર. સુરેન્દ્રનગર, તરણેતરનો મેળો. જુનાગઢ, ભવનાથનો મેળો.
પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. પોંગલ તહેવારની ઉજવણી કયા દિવસે કરવામાં આવે છે? પોંગલ તહેવારની ઉજવણી તમિલ મહિના થાઈના મધ્ય ભાગના પ્રથમ દિવસે કરવામાં આવે છે. બીજું, પતેતીને બીજા કયા દિવસે તરીકે પણ ઉજવવામાં આવે છે? પતેતીને બીજા નવરોજ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્રીજું, નરસિંહ મહેતાની બે થી ત્રણ કૃતિઓના નામ લખો. નરસિંહ મહેતાની કૃતિઓ શામળશાના વિવાહ, હુંડી, સુદામા ચરિત્ર વગેરે. ચોથું, નાતાલનો તહેવાર કોની યાદમાં ઉજવવામાં આવે છે? નાતાલનો તહેવાર ઈસુ ખ્રિસ્તીના જન્મદિવસની યાદમાં ઉજવવામાં આવે છે. પાંચમું, કથકલી શબ્દનો શાબ્દિક અર્થ શું થાય? કથકલી શબ્દનો શાબ્દિક અર્થ નાટ્ય વાર્તા થાય. છઠ્ઠું, તમારે જગન્નાથપુરીની રથયાત્રામાં જોડાવું છે તો તમે કયા રાજ્યના પ્રવાસે જશો? જો મારે જગન્નાથપુરીની રથયાત્રામાં જોડાવું હોય તો હું ઓડિશાપુરીના પ્રવાસે જવું પડે. સાતમું, લઘુચિત્ર શાનાથી તૈયાર કરવામાં આવે છે? લઘુચિત્ર કાપડ અને કાગળ પર પાણીના રંગોનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવે છે. આઠમું, નાગર શૈલી અને દ્રવિડ શૈલીની મિશ્રણ કઈ શૈલીમાં જોવા મળે છે? નાગર શૈલી અને દ્રવિડ મિશ્રણ વેસર શૈલીના જોવા મળે છે. નવમું, કયા તહેવારમાં નૌકા સ્પર્ધા યોજાય છે? ઓણમ તહેવારમાં નૌકા સ્પર્ધા યોજાય છે. પ્રશ્ન ચાર, મને ઓળખો. પહેલું છે, મારા હાથે ગુજરાતની ભાષાના નવા સાહિત્ય યુગનો આરંભ થયો. નરસિંહ મહેતા. મારા દિવસને મુસ્લિમો શોક દિવસ તરીકે ઉજવે છે. મોહરમ. હું પલ્લીનો મેળો ભરાતું સ્થળ છું. રૂપાલ. મારા દિવસે તાહિરી નામનો પ્રસાદ વેચાય છે. ચેટીચાંદ. પ્રશ્ન પાંચ, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યાઓ પૂરો. મણિપુરી નૃત્યના અને ખાલી જગ્યા પ્રકાર છે. લાસ્ય અને તાંડવ. દિવાળીના તહેવારને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. પ્રકાશના. બરસાનામાં ઉજવાતી હોળી ખાલી જગ્યા તરીકે જાણીતી છે. લઠમાર. પહિંદવિધિ અમદાવાદમાં ઉજવાતા ખાલી જગ્યા ઉત્સવ સાથે જોડાયેલ છે. રથયાત્રા. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. ગુજરાતમાં કયા સ્થળે લઘુચિત્રો જોવા મળે છે? ગુજરાતમાં જૈન ગ્રંથોમાં તથા ખંભાતના શાંતિધામ ભંડારમાં અને પાટણના શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન ભંડારમાં સંગ્રહિત હસ્તપ્રતોમાં લઘુચિત્રો જોવા મળે છે. બીજું, લઠમાર હોળી વિશે સમજ આપો. ઉત્તર પ્રદેશના બરસાનામાં ઉજવાતી હોળી લઠમાર હોળી તરીકે જાણીતી હતી. બરસાના રાધાજીનું જન્મસ્થાન છે. નંદગાંવના પુરુષો બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા બરસાનામાં આવે છે અને રાધાજીના મંદિર પર ધજા ચડાવવાનો પ્રયત્ન કરે છે. એ વખતે સ્ત્રીઓ લઠથી પુરુષોનું સ્વાગત કરે છે. તેથી બરસાના હોળી લઠમાર હોળી તરીકે ઓળખાય છે.
ત્રીજું, ગુજરાતમાં ભરાતા મેળાઓમાં નામ લખો. ગુજરાતમાં તરણેતરનો મેળો, વૈઠાનો મેળો, ભવનાથનો મેળો, શામળાજીનો મેળો, પલ્લીનો મેળો, ભાદરવી પૂનમનો મેળો, સરખેજનો મેળો, ગોળ ગધેડાનો મેળો, ચિત્ર વિચિત્રનો મેળો, માધવપુરનો મેળો, મીરા દાતાર ઉર્સ મુબારકનો મેળો વગેરે મેળાઓ ભરાય છે. ચોથું, નાગર શૈલીમાં નિર્માણ પામેલ મંદિરોની યાદી બનાવો. ઈસુના પાંચમી સદી પછી ભારતના ઉત્તર ભાગથી છેક વિંધ્ય પર્વતમાળા સુધી વિકસેલી મંદિરની સ્થાપત્ય શૈલીને નાગર શૈલી કહેવામાં આવે છે. નાગર શૈલીના મંદિરો સામાન્ય રીતે પંચાયત શૈલીના અને ઈંડાકાર શિખરવાળા બનાવવામાં આવતા. આ શૈલીના મુખ્ય મંદિરોમાં ઓડિશા રાજ્યનું આવેલું પુરીનું જગન્નાથ મંદિર અને કોણાર્કનું સૂર્ય મંદિર અને ખજુરાહોનું મહાદેવ મંદિર વગેરેનો સમાવેશ થાય છે. પાંચમું, ચેટીચાંદ તહેવાર વિશે ટૂંકમાં જણાવો. ચેટીચાંદ એ સિંધી ભાઈ બહેનનો માનીતો તહેવાર છે. સિંધી લોકો ચૈત્ર સુદ એકમના દિવસે નૂતન વર્ષના પ્રથમ દિવસે તરીકે ઉજવે છે. આ દિવસે તેઓ એકબીજાને નવા વર્ષના અભિનંદન પાઠવે છે. આ દિવસે તેમણે પોતાના ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢે છે અને શ્રદ્ધાળુઓને તાહેરી પ્રસાદ તરીકે વહેંચે છે. પ્રશ્ન સાત, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પહેલું છે નવરોઝ. નવરોઝ એ ઈરાનીઓનું નવું વર્ષ છે. વસંત સમય પ્રકાશીય પર શરૂ થાય છે. તે એકવીસમી માર્ચની આસપાસ આવે છે. બીજું, લઘુચિત્રો. નાના કદના ચિત્રોને લઘુચિત્રો કહે છે. કાપડ અને કાગળ પર પાણીના રંગોનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવતા ચિત્રોને લઘુચિત્રો કહે છે. પ્રાચીન સમયમાં તે તાડપત્રો અને કાગળ પર દોરેલા મળી આવ્યા છે. પ્રશ્ન આઠ, ટૂંક નોંધ લખો. રથયાત્રા. ઓડિશામાં પુરીમાં આવેલા સુપ્રસિદ્ધ મંદિરમાંથી દર વર્ષે એક ભવ્ય અને જગપ્રસિદ્ધ રથયાત્રા નીકળે છે. તેમાં વિષ્ણુ ભગવાનના અવતાર મને જગન્નાથજીના રથમાં બેસીને પુરીમાં ભ્રમણ કરે છે. આ ઉત્સવમાં ભાગ લેવા માટે દેશ વિદેશથી અનેક શ્રદ્ધાળુઓ પુરીમાં આવે છે. બારમી સદી થયેલી ગંગાવંશ રાજા અનંતવર્મએ પુરી ખાતે જગન્નાથ મંદિર બંધાવ્યું હતું. ઈસવીસન બારસો ત્રીસ માં રાજા અનંતભીમ ત્રીજા એ પોતાનું રાજ્ય જગન્નાથને અર્પણ કરી પોતાને તેમના પ્રતિનિધિ તરીકે જાહેર કર્યા હતા. પ્રશ્ન નવ, તફાવત જણાવો. કુચીપુડી નૃત્ય અને બિહુ નૃત્ય. તેનો ઉદ્ભવ આંધ્રપ્રદેશમાં રાજ્યના કુચીપુડી ગામમાં થયો છે. બિહુ નૃત્યનો ઉદ્ભવ અસમમાં થયો હતો. આ નૃત્ય સ્ત્રી સૌંદર્યના વર્ણન પર આધારિત છે. આ નૃત્ય આનંદ વ્યક્ત કરવા માટે સ્ત્રી પુરુષો સમૂહમાં નૃત્ય કરે છે.
નાગર શૈલી અને દ્રવિડ શૈલી. ઉત્તર ભારતમાં વિકસેલી શૈલીને નાગર શૈલી કહે છે. દક્ષિણ ભારતમાં વિકસેલી શૈલીને દ્રવિડ શૈલી કહે છે. નાગર શૈલીના મુખ્ય મંદિરોમાં ઓડિશા રાજ્યનું જગન્નાથ મંદિર છે. દ્રવિડ શૈલીનું મુખ્ય મંદિર તમિલનાડુ રાજ્યનું તાંજોરનું બૃહદેશ્વરનું મંદિર છે. પ્રશ્ન દસ, નીચેના વિધાનો માટેના કારણો આપો. પહેલું, મુઘલ કાળમાં લઘુચિત્રોનો ખૂબ વિકાસ થયો હતો, કારણ કે મુઘલ કાળમાં મુઘલ બાદશાહ અકબર, જહાંગીર અને શાહજહાંએ કુશળ ચિત્રકારોને પ્રોત્સાહન આપ્યું હતું તથા ચિત્રશાળાઓની સ્થાપના કરી હતી. આથી મુઘલ કાળમાં લઘુચિત્રોનો ખૂબ વિકાસ થયો હતો. બીજું, મણિપુરી નૃત્યને ભારતના અન્ય નૃત્યોથી અલગ માનવામાં આવે છે, કારણ કે આ નૃત્યમાં શરીરની ગતિ ધીમી હોય છે, તેથી તે અન્ય નૃત્યોથી અલગ પડે છે. તેથી આ નૃત્યને ભારતના નૃત્યોથી અલગ માનવામાં આવે છે. ત્રીજું, ઉત્તર ભારતમાં કથકનો ખૂબ વિકાસ થયો હતો, કારણ કે પંદરમી અને સોળમી સદીમાં ભક્તિ આંદોલનના પ્રચારમાં આ કથક નૃત્યનો ઉપયોગ થતો હોવાથી કથક નૃત્યનો ઉત્તર ભારતમાં ખૂબ વિકાસ થયો હતો. પ્રશ્ન અગિયાર, કૌંસમાં આપેલા વિગતોનું નૃત્યો, ઉત્સવો અને ભાષામાં વર્ગીકરણ કરો. નૃત્યો કથકલી, બિહુ, કુચીપુડી. ઉત્સવો પોંગલ, ઓણમ અને નાતાલ. ભાષા મલયાલમ, તેલુગુ અને બંગાળી. પ્રશ્ન બાર, નીચે આપેલા ચિત્ર જોઈને તેના વિશે બે ત્રણ વાક્યમાં વર્ણન કરો. કુચીપુડી ભારતનું મુખ્ય શાસ્ત્રીય નૃત્ય છે. તેનો ઉદ્ભવ આંધ્રપ્રદેશ રાજ્યના કુચીપુડી ગામમાં થયો હતો. આ ગામમાં યજ્ઞગાન તરીકે જાણીતા નૃત્ય સત્તરમી સદીમાં કુચીપુડી નૃત્યનું સ્વરૂપ ધારણ કર્યું હતું. વૈષ્ણવ કવિ સિદ્ધેશ્વરી યોગી કુચીપુડી નૃત્યના સ્થાપક હતા. આ નૃત્ય સાથે નાટકની પરંપરા પણ જોડાયેલી છે. દુર્ગા પૂજા એ પશ્ચિમ બંગાળનો મહત્વનો તહેવાર ગણાય છે. દુર્ગા માતાના મહિષાસુર ઉપરના વિજયની ઉજવણી દુર્ગા પૂજાના ઉત્સવથી કરવામાં આવે છે. આ તહેવાર દસ દિવસ સુધી ઉજવાય છે. દુર્ગા પૂજાનો તહેવાર છેલ્લા દિવસે વિશિષ્ટ અનુષ્ઠાન અને માતાજીની મૂર્તિનું જળમાં વિસર્જન કર્યા પછી પૂરો થાય છે. ત્રીજું, ભારતની પ્રચલિત નૃત્ય શૈલીઓમાં ભરતનાટ્યમ સૌથી પ્રાચીન છે. તમિલનાડુ રાજ્યનો તાંજોર જિલ્લો એ ભરતનાટ્યમ નૃત્યનું ઉદ્ભવ સ્થાન મનાય છે. ભરતનાટ્યમનો મુખ્ય આધાર ભરતમુનિ રચિત નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વર રચિત અભિનયશાસ્ત્ર દર્પણ માનવામાં આ ગ્રંથો છે. ચોથું, ઓણમ એ કેરળ રાજ્યનો મુખ્ય તહેવાર છે. તે મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિનાના દસ દિવસ સુધી ઉજવવામાં આવે છે. ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યોની રમઝટ અને વલ્લમકલી નામની નૌકા સ્પર્ધા એ ઓણમ તહેવારની વિશેષતાઓ છે. આ તહેવારમાં સાદિયા નામનું ભોજન લેવામાં આવે છે.
પ્રશ્ન તેર, માગ્યા મુજબ પ્રવૃત્તિઓ કરો. નૃત્યો: કુચીપુડી, કથક, કથકલી, ભરતનાટ્યમ અને બિહુ. ઉત્સવો: પોંગલ, હોળી, ઓણમ, દિવાળી, નતાલ. મેળાઓ: ગોળ ગધેડા, ભવનાથ, વૈઠાનો અને માધવપુરનો. બીજું, તમારા વિસ્તારમાં કયા કયા ધાર્મિક તહેવારો અને ઉત્સવોની ઉજવણી થાય છે તેની યાદી બનાવી તેમાંથી તમને ગમતા તહેવાર કે ઉત્સવ વિશે જણાવો. અમારા વિસ્તારમાં દિવાળી, હોળી, નવરાત્રિ, જન્માષ્ટમી, પતેતી, ઈદ, મોહરમ, ગણેશ ચતુર્થી, ઉત્તરાયણ, મહાશિવરાત્રિ, રામજાન ઈદ, રામ જયંતિ, હનુમાન જયંતિ, ક્રિસમસ, દશેરા વગેરે તહેવારો ઉજવવામાં આવે છે. તેમાંથી મને નવરાત્રિ, દિવાળી, હોળી જેવા અનેક તહેવારો ગમે છે. Thank you.